Welcome back. Let's know about mobile addiction. આજના વિડીયોમાં વાત કરવાની છે મોબાઈલની આદત, મોબાઈલ એડિક્શન શું છે. તમે અને હું જો મોબાઈલથી અતિશય રીતે જોડાઈ ગયા, કે જેને આપણે એડિક્શન કહીએ, કે જેનું રૂટીન જીવનમાં નુકસાન છે, તો આવી કેટલીક સાઇન, આવા કેટલાક લક્ષણો આપણે જોવાના છે અને એ લક્ષણોને જોઈ લઈએ પછી એના સમાધાન કેવા હોઈ શકે એવા કેટલાક મુદ્દાઓની વાત કરશું. તો મોબાઈલ એડિક્શન શું છે? કે મોબાઈલ એડિક્શન એવી ચીજ છે કે જ્યારે વ્યક્તિનું પોતાનું જીવન છે એ આવા કોઈ ઇલેક્ટ્રોનિક ગેજેટથી એટલું અસરકારક થાય, એટલું જોડાઈ જાય કે એ વ્યક્તિના જીવન ઉપર અસર કરવા લાગે, વ્યક્તિના અંદરના જીવનના મિકેનિઝમને પણ અસર કરવા લાગે ખરાબ રીતે. તો આ છે મોબાઈલ એડિક્શન. જોઈએ મને અને તમને કયા લેવલનું અને કયા કયા લક્ષણો છે એ મોબાઈલ એડિક્શનના છે. તો એક એક પછી એક એક આપણે લક્ષણની ચર્ચા કરશું અને પછી એના માટે કેવા રસ્તા લઈ શકીએ એની વાત કરશું. તો જ્યારે મોબાઈલની આદત, મોબાઈલનો આપણો ઉપયોગ છે એ આપણા રૂટીન જીવનને એટલે કે આપણી લાઈફને અસર કરવા લાગે ત્યારે આ મોબાઈલ એડિક્શન છે એ આપણા માટે ભયંકર હોઈ શકે, ત્યારે આપણે એના ઉપર પગલાં લેવા જરૂરી થઈ જાય. નહીંતર સામાન્ય રીતે આપણે બધે મોબાઈલથી ઇફેક્ટેડ તો છીએ જ, પણ જીવનની ના મિકેનિઝમને એ અસર કરવા લાગે ત્યારે આપણે એના માટે ગંભીર થવું પડે. તો હવે જોઈએ વન બાય વન કેટલાક લક્ષણો. એમાં લક્ષણો એટલે કે some signs of mobile addiction. તો મોબાઈલ એડિક્શનના કેટલાક લક્ષણો છે. એમાં પહેલું લક્ષણ છે મોબાઈલનો ઉપયોગ લોકોને મળતી વખતે. મિત્રોનું ટોળું બેઠું છે, મળવા ભેગા થયા છે અને બધાના હાથમાં એક એક મોબાઈલ છે. ખરેખર ભેગા મળવા થયા પણ વાતો અંદર અંદર ફોનમાં ચાલુ છે. તો પબ્લિકલી લોકોની વચ્ચે જ્યારે આપણે છે અને આપણે સતત મોબાઈલનો ઉપયોગ કરતા રહેતા હોય તો આ પણ મોબાઈલ એડિક્શનની નિશાની છે. કોઈ બે વ્યક્તિઓ મળે છે, સ્ત્રી પુરુષ હોય, મિત્રો હોય, કોઈ પણ હોય, બે વ્યક્તિઓ મળે છે, ચર્ચા કરવાનો સમય છે, વાત કરવા માટે ભેગા છે, છતાંય ઊંધ ગલાની જેમ મોબાઈલમાં આપણે પડ્યા રહીએ તો આ મોબાઈલ એડિક્શનની નિશાની છે. મારામાં પણ છે આ, બટ અવેર થઈ જાવ એટલે તરત જ આને હું સંકેલી લેતો હોય. તો મોબાઈલનો ઉપયોગ વોકિંગ, આમાં માયલા જતા હોય ને આમાં મોબાઈલ એક્સેસ કરે જતા હોય, ખરેખર ક્યાં કંઈ વાસ્તવિક કામ હોતું નથી, રૂટીન જ છે બધું. છતાં પણ હાલતી વખતે દરેક વ્યક્તિ જો મોબાઈલને ફોનમાં ફોનને હાલતી વખતે પણ હાથમાં લેવાઈ જતો હોય, આવી સ્થિતિમાં મોબાઈલ એડિક્શન છે એની નિશાની કહી શકાય. થાય આવું ક્યારેક ક્યારેક કે મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ ને ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ને ગેસબુક ને બધી વાપરતા વાપરતા સામે દિવાલ આવે, થાંભલો આવે, ભાન ન રહે, માથું ભટકાઈ જાય, નાક તૂટી જાય, તો આ તો મોબાઈલ એડિક્શનની નિશાની છે. એટલે આવું નિશાનીઓ પણ હવે મારવી પડે છે કે don't use mobile while you walking. તો હાલતી વખતે મોબાઈલ વાપરવા માંડતા હોય અચાનક જ કોઈ વિચાર વિચાર વિચાર્યા સિવાય, તો આ મોબાઈલ એડિક્શનની નિશાની છે. મોબાઈલનો ઉપયોગ કાર ડ્રાઇવિંગ કરતી વખતે, બાઇક રાઇડિંગ કરતી વખતે જ્યારે કરતા હોય આપણે, જ્યારે કોઈ એની જરૂર જ નથી, તો આ પણ એક મોબાઈલ એડિક્શનની બહુ મોટી નિશાની કહી શકાય. મને એક હદે હતું આ, પણ આમાં ઘણો બધો મેં કંટ્રોલ મેળવી લીધો છે. ક્યારેક ક્યારેક થાય છે, પણ અવેરનેસથી આ પણ થઈ જશે. તો જ્યારે કોઈ વ્યક્તિ બાઇક ચલાવીને જતો હોય, હાથમાં મોબાઈલ છે, મેં હેલ્મેટ પહેર્યું, પડી જાય તો એ ભાઈને કંઈ નહીં થાય, પણ હું મોબાઈલનો એક્સેસ કરું છું, મોટરસાઇકલ લઈને જતો હોય અને સામેવાળો બિચારાનું કંઈ લેવા દેવા નથી અને એ હાયલો જાય છે અને હું મોબાઈલ વાપરતા વાપરતા સીધે સીધે ધડામ કરી દઉં તો એ ભાઈ તો કારણ વગરનો હટાઈ જાય. એટલે બાઇક હાંકતી વખતે, કાર હાંકતી વખતે પણ જો આપણે મોબાઈલનો ઉપયોગ કરતા હોય તો આ પણ એક મોબાઈલ એડિક્શનની નિશાની છે. નેક્સ્ટ વાત છે મોબાઈલનો ઉપયોગ કામ કરતી વખતે. તો કોઈ વ્યક્તિ લેપટોપમાં કામ કરે છે, હું ઓફિસમાં કામ કરું છું અને વારંવાર મોબાઈલનો ઉપયોગ કરું છું, તો આ મોબાઈલ એડિક્શનની નિશાની છે. આ પણ અ લિટલ મારામાં પણ છે, પણ હું એના ઉપર કામ કરું છું, મારા ધ્યાનમાં છે. દાખલા તરીકે એવું કંઈ નથી કે ઓફિસ વર્ક કરતા હોય એ જ મોબાઈલ એડિક્શનમાં હોય. કોઈ વ્યક્તિ ખેતી કરે છે, ખેતી કરતી વખતે કાકા તો એવું લાગે છે કે બપોરે નિરાતનો સમય અથવા તો એને બે કલાક ત્રણ કલાકનું કામ કરી લીધું અને બે પાંચ મિનિટ વાપરે છે, તો એને એડિક્શનના દાયરામાં આપણે નહીં લઈએ. પણ કોઈ ખેતરમાં કામ કરે છે, કામ કરતી વખતે વારંવાર વંડીએ ચડી જતો હોય અને મોબાઈલનો ઉપયોગ કરવા લાગે, ઇન્સ્ટાગ્રામ ફિન્સ્ટાગ્રામ જોવા માંડે કે જેનો કોઈ અર્થ નથી, તો એને મોબાઈલ એડિક્શન કહેવાય. એટલે કે ખેતી કરતા હોય, મજૂરી કરતા હોય, ઓફિસ વર્ક કરતા હોય, તમારા કામના સમયે જો વારંવાર તમે મોબાઈલનો ઉપયોગ કરો છો, વર્ક સાથે જોડાયેલો હોય તો વાત નથી, પણ વર્ક સાથે જોડાયેલ નથી અને બધું આપણે વારંવાર એક્સેસ કરવા લાગીએ કામ કરતી વખતે, તરત સડન આપણા હાથમાં ફોન આવી જતો હોય તો આ મોબાઈલ એડિક્શનનું સિમ્બોલ છે, મોબાઈલ એડિક્શનની નિશાની છે. મોબાઈલનો ઉપયોગ લેટ નાઇટ, રાત્રે જ્યારે આપણે બેડમાં જઈએ, પથારીમાં પડી જઈએ, પછી આપણા હાથમાં મોબાઈલ આવી જાય અને સમયનું ભાન રહેતું નથી કે કેટલા વાગી જાય, તો આ પણ બહુ ભયંકર ચીજ છે. તો રાત્રે મોડી રાત સુધી આપણે મોબાઈલ એક્સેસ કરતા હોય, મોબાઈલ આપણા હાથમાં આવી ગયો પછી આપણે ભાન ન રહેતી હોય કે આપણો સુવાનો ટાઈમ પણ નિશ્ચિત છે, એના સિવાયની કલાક વધારે જતી રહી, બાર વાગી ગયા, એક વાગી ગયા, તો આ પણ નિશાની છે મોબાઈલનો ઉપયોગ લેટ નાઇટ સુધી આપણે રોજ કરીએ છીએ. પછીની છઠ્ઠી સાઇન છે કે મોબાઈલનો ઉપયોગ ફેમિલી મિટિંગ ટાઈમે, ટુ ગેધરિંગનો સમય હોય, પરિવારના લોકો એકસાથે બેઠા હોય અને દરેક પરિવાર અથવા તો પરિવારના મેમ્બરોમાંથી બે ચાર જણા કે જેને એડિક્શન છે એ મોબાઈલને હાથમાં લઈને બેઠા હોય, તો આ પણ એક સાઇન છે, આ પણ એક નિશાની છે મોબાઈલ એડિક્શનની. પછીનો મુદ્દો છે કે બહાર જવાનું છે ફરવા માટે એકલાએ, શાંતિ માટે, નેચરને એક્સપ્લોર કરવા માટે, અને આપણે મોબાઈલને ઘરે મૂકીને જઈ શકતા નથી. જો મારું કોઈ આયોજન મોબાઈલને લઈ ગયા વગર થઈ શકતું હોય તો આ ક્રાઇટેરિયા છે એ લાગુ પડતા નથી મને, તો મોબાઈલ એડિક્શન નથી. પણ જો કોઈ વ્યક્તિને બહાર જવું છે અને મોબાઈલ વગર જઈ જ નથી શકતો, કોઈ અર્થ નથી, કોઈ વપરાશ નથી, તો પણ આ મોબાઈલ એડિક્શનની નિશાની છે. હવે તો કેવો સમય આવ્યો, એક સમય હતો કે લોકો જાતા ફરવા, પ્રકૃતિને માણવા માટે, પણ આજે લોકો જાય છે ફોટા પાડવા માટે.
આમ કરીને મસ્ત સેલ્ફી પાડી હોય, પાછળ સુંદર મજાનું ઝરણું હોય, ફોટો પાડીને જતા રહે. પછી ઘરે જઈ અને ફોટામાં જોઈને કે વાવ, ઝરણું કેવું છે, જોવા ગયા હતા ત્યાં જોવાનું હતું. ઠીક છે, બે ત્રણ ફોટા પાડીને આપણે એને માણી લેવું જોઈએ. તો ચિત્ર આ છે કે ઘરની બહાર આપણે કોઈ પણ આયોજન મોબાઈલ વગર કરી શકતા ન હોય તો આ એડિક્શન છે એની નિશાની છે. આગળ વધીએ, પછીનું લક્ષણ જોઈએ કે મોબાઈલ વારંવાર હાથમાં આવી જવો. Taking mobile in hand again and again without any reason. કોઈ કારણ નથી. કારણ તો તમને મને ખબર છે કે કારણ શું છે કે યુટ્યુબની શોર્ટ્સ છે, ઇન્સ્ટાગ્રામની શોર્ટ્સ છે, રીલ્સ છે, આવું બધું છે, શોર્ટ વિડીયો છે, આ જ કારણ છે. તો આ કંઈ જીવન જરૂરી કારણ નથી. તો કારણ વગર મોબાઈલ વારંવાર હાથમાં આવી જવો. કેમ ફ્રીજમાં કંઈ ન હોય વારંવાર ખોલી લેતા હોય, મળે તો કંઈ નહીં. તો મોબાઈલ વારંવાર હાથમાં આવી જવો કોઈ પણ કારણ વગર, કોઈ પણ એક્ટિવિટી દરમિયાન, તો આ છે એ મોબાઈલ એડિક્શનની નિશાની છે. પછી મોબાઈલનો ઉપયોગ જમતી વખતે સાનું માનું ખવાતુંય નથી. આપણે તો એવું માનીએ છીએ કે જમતી વખતે વાત પણ ન કરવી જોઈએ, તો વાતની તો દૂર વાત છે. આપણે તો એક હાથમાં મોબાઈલ હોય, એક હાથમાં જમવાનું હોય અને પછી જમતા હોય. તો મોબાઈલમાં આપણે એટલા બિઝી હોય કે ખાવામાં કોન્શિયસ થઈ શકતા નથી, ગરમ રોટલા અને શાક ઠરી જતા હોય. તો જમતી વખતે જો આપણે મોબાઈલનો એક્સેસ કરતા હોય યુઝલેસ, તો આ મોબાઈલ એડિક્શનની નિશાની છે. દસમું, useless use while studying and teaching. હું ભણાવું છું અને મોબાઈલને વારંવાર એક્સેસ કરું છું, વારંવાર ઉપાડું છું, ડિસ્ટર્બિંગ થાય છે, મારાથી રહેવાતું નથી કે હું ભણાવું ક્યાં સુધી શાંત બેહું, તો આ પણ મોબાઈલ એડિક્શનની નિશાની છે. કોઈ વ્યક્તિ વાંચે છે અને વાંચતી વખતે પણ સ્ટડી સિવાયનો ઉપયોગ કરે છે તો મોબાઈલ એડિક્શન છે. કોઈ વિદ્યાર્થી એના ક્લાસમાં ચોરી ચોરી મોબાઈલને એક્સેસ કરે છે તો આ બધા મોબાઈલ એડિક્શનની નિશાનીઓ છે, એનાથી બચવું જોઈએ. તો ટીચર પણ આવું કરતા હોય છે અને વિદ્યાર્થીઓ પણ આવું કરતા હોય છે. તો ટીચિંગ કે રીડિંગ દરમિયાન તૈયારીના સમયે આપણે વારંવાર ફોનનો ઉપયોગ કરતા હોય, એક્સેસ કરતા હોય આયોજન વગરનો, તો મોબાઈલ એડિક્શન છે એ માની શકાય કે આપણામાં છે. હવે આવું મોબાઈલ એડિક્શનના પરિણામો આપણા જીવનમાં શું આવી શકે? ફિઝિકલ નીડ્સને આપણે ઇગ્નોર કરવા લાગીએ. બહુ બારીક માત્રામાં હોય, જો હોય તો તપાસવું જોઈએ કે હું કોઈ હારે વાત કરું છું, રીલ્સને જોઉં છું અને મને તરસ લાગે છે અને હું જો બે મિનિટે મોબાઈલને કારણે એ તરસને દબાવું છું તો એને ફિઝિકલ એક્ટિવિટીઝને, ફિઝિકલ નીડને દબાવી કહેવાય, એને ઇગ્નોર કરી કહેવાય. તો આ તો શરીરમાં બહુ જ નુકસાન કરે. જે આપણા આવેગો છે, જાજરૂ છે, પેશાબ છે, આને આપણે એક મિનિટ માટે મોબાઈલને કારણે ફિઝિકલ નીડને ઇગ્નોર કરીએ અને દબાવીએ તો આ આનું પરિણામ છે કે આપણે મોબાઈલ એડિક્શનના પરિણામો આપણા જીવનમાં મળવા લાગે છે, આપણે ફિઝિકલી ઘણી બધી સમસ્યાઓમાં લઈ જવાના હોય છે. રિલેશનશીપને અસર કરવા લાગે. મારા મને મોબાઈલ એડિક્શન છે તો સ્વાભાવિક વાત છે કે મારે જેની સાથે રિલેશનશીપો છે એ ઘરના રિલેશનશીપ હોય, બહારના હોય કે કોઈ પણ હોય, વ્યક્તિગત હોય કે કોઈ પણ હોય, આની અસર થવા લાગે. એટલે કહેવાનો અર્થ એવો છે કે હું મોબાઈલને સમય પૂરેપૂરો મારો આપી દઉં તો રિલેશનશીપોને આપી શકવાનો નથી. તો તમારી કે આપણી રિલેશનશીપોમાં અસર થવા માંડે, પ્રોડક્ટિવિટીમાં અસર થાય. હું આઠ કલાક કામ કરું છું તો આઠ કલાકનું જ મને પ્રોડક્શન મળે. આઠ કલાકમાં હું જો ત્રણ કલાક મોબાઈલ વાપરતો હોય તો મારી પ્રોડક્ટિવિટી ખરાબ થવાની છે, સ્વાભાવિક વાત છે.
નેગ્લેક્ટિંગ રિસ્પોન્સિબિલિટીઝ, જવાબદારીઓથી ભાગવું. હું ઇન્સ્ટાગ્રામમાં રીલ આમ આમ કરું છું અને અને કોઈ ફેમિલી મેમ્બર છે એ મને કામ હોપે કે જા જગા દહીણું લઈ આય, અને હું કહું કે હા જાઉં, હા જાઉં, હા જાઉં, તો એ રિસ્પોન્સિબિલિટીથી ભાગવું છે. તો આપણી જે જવાબદારીઓ છે એ જવાબદારીઓ છે એને પણ આપણે ઇગ્નોર કરવા લાગતા હોય છે. કોઈ પણ કારણ વગર એમ થવું કે હા મજા નથી આવતી, તો જોઈ લેવું ઘણા બધી કિસ્સાઓમાં આવું નીકળે છે કે વ્યક્તિના મોબાઈલનું એડિક્શન એટલી હદનું હોય છે ને કે એને ક્યારેક ક્યારેક એવું થવા લાગે કે કંઈ મજા નથી આવતી, કોઈ કારણ નથી. તો મોબાઈલ એક્સેસ કરવા છતાં એને મજા ન આવે, એનો અર્થ એવો થાય છે કે મોબાઈલની આદત એવી છે કે બીજી ચીજો છે એ હવે ફ્રૂટફુલ લાગતી નથી. તો આ કેટલાક એના પરિણામો હતા. હવે કેટલાક એવા કામો જે આપણે કરી અને આ મોબાઈલ એડિક્શનથી થોડાક મુક્ત થઈ શકીએ અથવા તો એનાથી મુક્તિ મેળવી શકીએ. તો હવે એવા કેટલાક મુદ્દાઓ જોઈએ કે એવા એવી એવા રસ્તાઓ કેટલાક કે જે રસ્તાના કારણે આપણે મોબાઈલથી મોબાઈલ એડિક્શનથી આઝાદ થઈ શકીએ. તો વાત કરીએ આપણે એક્શનની. એક્શન લેતા પહેલાં ફરી વખત હું કહી દઉં છું કે એક્શન લેતા પહેલાં પેશન્સ રાખવાની છે. મોબાઈલ એડિક્શન પણ એક પ્રકારનું વ્યસન છે, જો અતિરેક હોય તો, એની અતિશયોક્તિ હોય તો. તો કોઈ પણ એડિક્શન છે, કોઈ પણ આદત છે, એ આદતને તરત તમે મૂકી દો અને એ તમારા હોર્મોન્સ ઉપર, તમારા જીવન ઉપર ને તમારા કામ ઉપર ભયંકર અસર કરતું હોય તો એને તરત જ ન છોડવું જોઈએ. તો ફરી વખત કહી દઉં કે કોઈ પણ એડિક્શન હોય, કોઈ પણ વ્યસન હોય, એને તરત જ બંધ કરવાથી તમારા રૂટીન જીવનમાં કંઈક મોટો મેજર નુકસાન થઈ શકતું હોય તો એને શાંતિપૂર્વક જોઈ અને આયોજનપૂર્વક તમારે એની હારે ડીલ કરવાની છે. તો કેટલીક વાતો કે જેને લઈ અને આપણે મોબાઈલ એડિક્શન ઉપર કંટ્રોલ લાવી શકીએ. તો પેલું ટાઈમ નક્કી કરી નાખવાનો કે દિવસના એટલા સમયગાળા દરમિયાન હું મોબાઈલનો ઉપયોગ નહીં કરી, મોબાઈલથી હું રેસ્ટ લઈ. પોસિબલ હોય તમે બિઝનેસમાં તમે દિવસ આખો મોબાઈલનો ઉપયોગ કરો છો અને પોસિબલ નથી બનતું તો આ વાત અહીંયા લાગુ નહીં પડે. અધરવાઇઝ તમને દિવસ દરમિયાન જે કંઈ પણ સમય મળતો હોય કે જે સમયમાં તમે મોબાઈલ ઉપયોગ કરો છો આવા સમયમાંથી તમારે રેસ્ટ લેવાનો છે. તો દિવસ દરમિયાન મોબાઈલમાંથી થોડોક સમય માટે રેસ્ટ લઈ શકાય. આવી રીતે ધીમી ધીમી શરૂઆત છે એ કરી શકાય. નેક્સ્ટ છે મોબાઈલ ઇન્ટરનેટ ડેટાને ઓફ રાખવાનો. હવે ઇન્ટરનેટ વગરનો મોબાઈલ તો આપણા માટે આત્મા વગરનું શરીર છે, મરેલો મોબાઈલ છે, ડેડ મોબાઈલ છે. તો દિવસ દરમિયાન ડેટાને પર્ટિક્યુલર ટાઈમે બંધ રાખવા. દાખલા તરીકે દિવસ આખો તમે ડેટા ચાલુ રાખતા હોય જેને કારણે વારંવાર એક્સેસ થતું હોય તો એક કલાક બે કલાક જેવી તમારી સ્થિતિ તમે ડેટાને ઓફ રાખવાનું નક્કી કરો તો પણ મોબાઈલ એડિક્શનથી છૂટવા માટે તમને હેલ્પ રહેશે. કીપ અવે ફ્રોમ you, મોબાઈલને દૂર રાખવો. આ કેમ? આ માણસ છે જે જેની વાંસળી દ્વારા સાપને પણ કંટ્રોલ કરે છે. તો આપણી આગળ સાપ રૂપી મોબાઈલ છે જે આપણા ઉપર તરત જ આમ મંડરાઈને બેઠો, જેવા ચૂકો એવો તરત જ તમારા હાથમાં આવી જાય. તો કીપ હવે મોબાઈલને ડિસ્ટન્સથી રાખો. દાખલા તરીકે મારું કામ કરવાનું ટેબલ છે, એનાથી હું મોબાઈલને દૂર રાખું તો પાસે હોય તો તરત જ એક્સેસ થાય, પણ દૂર રાખેલું તો ઊભું થઈને જતા આપણે બર પડે. એટલે મોબાઈલને દૂર રાખો થોડોક શરીરથી, જ્યાં તમે કામ કરો છો, તો પણ આ ચીજ કામ આવે. સ્ક્રીન ટાઈમ, હવે દિવસ દરમિયાન તમે મોબાઈલમાં ક્યાં ક્યાં કામ કરો છો, ક્યાં ક્યાં તમારો સમય જાય છે, વેડફાય છે, બરબાદ થાય છે, એના કેલ્ક્યુલેશન માટે ઘણી બધી એપ્લિકેશનો આવે છે કે તમને સ્ક્રીન ઉપર ટાઈમ આપી દે કે તમે ગેમમાં કેટલી કલાક ફાળવો છો, એન્ટરટેનમેન્ટમાં કેટલી કલાક ફાળવો છો, કઈ એપ્લિકેશનમાં તમારો વધારે સમય વેચાય છે, ટોટલ ડેઇલી એવરેજ તમારો કેટલો સમય છે. આવી તમે એપ્લિકેશનનો ઉપયોગ કરી અને એક કન્ક્લુઝન કાઢી શકો કે અહીંયા અહીંયા મારો સમય વધારે જાય છે. તો સ્ક્રીન ટાઈમ છે એવી એપ્લિકેશનો પણ તમારે એનો ઉપયોગ કરવો જોઈએ. બીજું, અલ્ટરનેટિવ એક્ટિવિટીઝ બહુ જ કામની ચીજ છે કે જ્યાં તમે મોબાઈલનો ઉપયોગ કરો છો એની જગ્યાએ અલ્ટરનેટ એક્ટિવિટી કરો. ઘરના, કુટુંબના, પરિવારના બાળકો હોય તો એની સાથે ચર્ચાઓ કરવી જોઈએ. બાળકો, ફેમિલી મેમ્બર, મિત્રો, ફ્રેન્ડ્સ, કંઈ પણ કોઈ પણ હોય એને આપણે આવડતી કોઈ પણ ચીજ શીખવાડવી જોઈએ. આમાં પણ આપણે બહુ સારી રીતે કનેક્ટ થઈ શકીએ. તો બીજા લોકોને શીખવવામાં તમે ઇન્વોલ્વ થાવ તો મોબાઈલ તમને યાદ નહીં આવે. બીજા લોકોની સાથે ચર્ચા કરવામાં, બાળકો સાથે વાત કરવામાં, બાળકો સાથે રમવામાં પણ તમે જો ઇન્વોલ્વ થાવ તો પણ મોબાઈલ તમને યાદ આવવાનો નથી. તો આ બધી ચીજો છે, અલ્ટરનેટ એક્ટિવિટી, સ્પોર્ટ એક્ટિવિટી, રમવાની એક્ટિવિટી, મોબાઈલ સિવાયની બધી એક્ટિવિટી તમે કરો, ગાર્ડનિંગ કરો, પાણી પાવા જાઓ, ક્યાંક એટલામાં લટાર મારો, વોકિંગ કરવા જાઓ, આવી બધી બાબતો છે એ મોબાઈલથી તમને દૂર રાખવા માટે સક્ષમ છે. સ્પોર્ટ એક્ટિવિટી કરો, રનિંગ કરો, આવા બધા એ રસ્તાઓ લઈ શકાય. એના પછીનો મહત્ત્વનો રસ્તો છે પ્રાયોરિટીઝ હ્યુમન કનેક્શન. બહુ જ મહત્ત્વનું, જે આપણે રોજ રોજ ચૂકતા જઈએ છીએ. એક સમય હતો કે હાલો ફુવાની આંટો મારી આવીએ, માસાની આંટો મારી આવીએ, મિત્રો પાસે બેસી આવીએ. અત્યારે મિત્રોને મળવા જાય કે બધાય મોબાઈલ હાથમાં લઈને બેઠા હોય. તો હ્યુમન કનેક્શનને પ્રાયોરિટી આપવી જોઈએ. તમારા મિત્રો, તમારું મિત્ર વર્તુળ, સગાઓ છે, એની સાથેની રિલેશનશીપો ડેવલપ કરવા માટેના પ્રયાસો, એની સાથે વાત કરવાના, એની સમસ્યાઓ ઉપર ચર્ચા કરવાના. તો જ્યારે હ્યુમન કનેક્શનને, લોકોથી લોકો સાથે જે કનેક્શન થાય છે, જીવતું કનેક્શન, આના માટેના પ્રયાસ કરવામાં આવે તો પણ આપણે એડિક્શનથી છૂટી શકીએ. બહુ ઉપયોગ છે આપણા માટે. સીક સપોર્ટ. જ્યારે mobile addiction એક હદ કરતાં વધારે છે, તમે એકલા એમાં કામ કરી શકતા નથી પ્રયાસો કરવા છતાં, ત્યારે તમારે સપોર્ટ માગવો જોઈએ. ફેમિલી મેમ્બર છે, તમારા મિત્રો છે, કોઈ ટીચર છે, કોચ છે, કોઈ પણ, એને કહેવાનું કે ભાઈ mobile addiction મારું એક હદ કરતાં વધી ગયું છે, તો મારે છૂટવું છે, તો એમાં તમે સપોર્ટ કરો. તો નો ડાઉટ કે સારી રીતે ને સાચી રીતે આપણી હારે જોડાયેલા હોય જે લોકો, બહુ સાચી રીતે આપણે ઓળખતા હોય, એ જરૂર આમાં મદદ કરે. તો જરૂરિયાતના કિસ્સામાં આપણે કોઈનો સપોર્ટ, કોઈની મદદ પણ લઈ શકીએ.
Fast day of internet. Shravan મહિનાનો સોમવાર રહીએ અને આખો શ્રાવણ મહિનો રહીએ, બટેટા ખાઈ ખાઈને ગુણે ગુણ ખાઈ જાય, તો એ ફાસ્ટ કહેવાય આપણું. આધ્યાત્મમાં જે ફાસ્ટિંગ કરીએ કે એક દિવસ હું અમુક પ્રકારનું અનાજ નહીં ખાઉં અથવા તો પાણી નહીં પીવું, વોટેવર કંઈ પણ, એવી રીતે જો પોસિબલ હોય, તમારા બિઝનેસમાં, તમારા વ્યવસાયમાં આ ઇફેક્ટ કરતું ન હોય અને મોબાઈલ છે એ મહિને કે અઠવાડિયે કે એક વખત તમે એનાથી દૂર રહી શકતા હોય, તો આપણે મોબાઈલના ઉપવાસ કરવા જોઈએ કે આજ હું મોબાઈલ નહીં વાપરું. તો આ ચીજ પણ કામ આગી આવી શકે એવી છે. ફરી વખત ફરી વખત નહીં પણ એના પછીનો મુદ્દો જતો રહ્યો છે, ફરી વખત લાવીએ, સાદો ફોન યુઝ કરવો. થોડુંક મુશ્કેલ છે, દુષ્કર છે, હું ક્યારેક આમાં પ્રયાસો કરતો હોઉં છું પણ થોડોક સમય રહી પછી જતું રહી. તો સાદો ફોન યુઝ કરી શકાય. ઉદાહરણ તરીકે બે ફોન કોઈ વાપરે છે સ્માર્ટફોન, તો એક સાદો રાખો તો ફોન કોલ્સને એમાં થયા રાખે. ઘણી બધી સમસ્યાઓ તો આવે જ છે, કેમ કે મોબાઈલ નંબર મેં પ્રયાસો કર્યા એટલે મને ખબર છે કે મોબાઈલ નંબર છે એ આમાં સ્ટોર થતા નથી, મુખ્ય સમસ્યા એ છે વધારે. તો પણ એક અલ્ટરનેટ રસ્તો છે કે સાદા ફોનનો દિવસ દરમિયાન ક્યાંય પણ કે એકાદી વખત અઠવાડિયામાં કે થઈ શકે, તો આ એક રસ્તો છે એડિક્શનથી દૂર થવા માટેનો. હા, present and mindfulness in work શ્રેષ્ઠ ચીજ છે બહુ જ. The only way to do great work is to love what you do. જે આપણે કામ કરીએ છીએ એને પ્રેમ કરવો. તો જે કામ છે એને પ્રેમપૂર્વક કરીએ, એકદમ ધ્યાનથી કરીએ, હૃદયપૂર્વક કરીએ, તો એ એડિક્શનથી ઉપરની વાત છે અને આ સારું એડિક્શન છે. તો જ્યારે આપણે કામમાં ડૂબી ગયા હોય તો મોબાઈલ યાદ ન આવે એ સ્વાભાવિક વાત છે. તો if you have not found it, keep looking, don't settle. Settle નહીં થવાનું, પણ આપણું જે કામ છે એમાં એટલો રસ લેવાનો કે મોબાઈલ આપણે યાદ આવે નહીં. તો આ કેટલાક એવા રસ્તાઓ હતા કે જેને લઈને આપણે મોબાઈલ એડિક્શનથી બચી શકીએ. ફરી વખત વાત યાદ અપાવી દઉં કે તમારામાં કોઈ એડિક્શન છે, તમારામાં કોઈ આદત છે, તો આ આદતને દૂર કરવા માટે એક પ્રકારની શાંતિ, એક પ્રકારનું ધૈર્ય હોવું. તરત કડાકા અને ભડાકા અને બધું ભાંગી પડે એવું નહીં, પણ જે પ્રયાસો કરીએ એ લાંબા સમય માટે કરીએ તો શ્યોરલી આના પરિણામ મળતા હોય છે. તો thank you so much. I hope કે ઘણી બધી ચીજો છે એ તમને જાણવા મળી હોય, યુઝફુલ રહે આ બાબત. મોટાભાગે ચીજો આપણે જાણીએ છીએ પણ એનો અમલ છે એ સૌથી વધારે મહત્ત્વનો છે. તો સાથે મળીને પ્રયાસ કરીએ અને મોબાઈલથી એક ડિસ્ટન્સ રહે એવી આપણી લાઈફસ્ટાઈલ થાય, હા, એ ઈચ્છનીય છે. Thank you so much.